એટલે પેલા દા ગપાજી ગયો જ દાખો. લે થોડો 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 થોડો.
આ દિલભાઈ કલજી ખાઈ પીને ઓહા પડ્યા હે. હવે છે દાદાનું માલ કે લઈને લે, સારી વાત, ભાગ પડાવવા આવે ના સારી વાત.
એટલે દિલભા, દિલભા.
હા.
ભરો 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 ભરો.
બોલો.
અલ્યા હવે નક્કી કરવું પછી કોણ છે એમ કે તોડતું તોડતું કોણ જીવ હોય?
એટલે એ વાત સાચી, જોઈએ હડો પેલા.
નક્કી એવું લાગે ખરી કે ગપાજી છે એવું લાગે?
પણ આપણે ત્રણ જણા હતા એમાં તો ગપાજી જ નહીં, એટલે લગભગ હોય 100% ગપાજી જ હોવા જોઈએ.
એવું હોય એમ ને, આપણે ગોતીએ તો ખરી.
હાડો ભાઈ ગોતી આટલા ચોક્કસ જીરા જ્યાં છે.
હવે આપણે બહુ ના પેલું કરતા, રાગે રાગે ગોતજો ને, તો આપણે બધું તોડશું ને તો પાછો આપણો અવાજ આવશે ને, એટલે એના જેટલા હંતાઈ જશે એ પાછા ધોળી નીકળશે એરા.
હમ. હા. હા.
એટલે આપણે હે ને સોનું મોનું જ ગોતવાનું આપણે.
આપણે આ બાજુ ગોતવા પછી એમને. એટલે કલજી, ઉભા રહો, ઉભા રહો.
હા બોલો.
આ ચંપલની ભાત જોઈએ કે ચી બાજુ દોડે હે, ઓમ જ્યાં કે ઓમ જ્યાં હે.
પણ મારી વાત હોભળો, હવે જો ધોળેલો હોય તો એને ચંપલ ઓમ હોય, આ ધોળેલો હોય.
હા. હા. હા.
હવે આ રીતના તો ચેટલા ચંપલ પડ્યો હોય, હવે આપણે એ રીતના જાવ તો આપણને પછી ખબર નહીં પડે કે ચિયો જીવન ચોકન જીવન એ બધી આપણને ના ખબર પડે.
હા. એ વાત સાચી તમારી હો.
હા, ફાઇનલ રીતના ના જવાય.
તો તમે ઓમ જો અને હું ઓમ જો.
આપણે નક્કી કરવું જ છે ને, તો નક્કી કરવાનું એટલે સમજ્યા કે આ ધોળેલો હોય ને કે હીરો હીરો જ છે ફાઇનલ.
હા, કરવું જ છે. હા. હા, એ વાત સાચી. તમે ઓમ જો ને હું ઓમ જો, હડો જોવા.
હા રોડ, તમે ઓમ જાઓ હું ઓમ જાઉં, હોય જ ને મને ટોકો પાડજો.
હા. એ હા.
એવું હોય. આ શું ના અવાજ આવવા માંડ્યો? નો અવાજ આવે એ હવે આ તો કલજી હલવાનો. ખરા ટાઈમે દિલભા મિલીને જતા રહ્યા. દિલભાને ખબર હે કે આ કલજી બીવાય હે, તો કલજીને જો મેલણ આવતું તું. લે દિલભા,
હા.
અલે આ મને કોક અવાજ આવે.
એ બરો, હું આવું બાજુ.
લે મને લેવા આવજો, મને તો બીક લાગે.
એ હું આવી બાજુ રહું.
જલ્દી આવજો.
એ હા, હું આવું હાલ જ.
આ જો અવાજ આવે તમારે?
ના, મને તો કઈ આવતો નહીં.
અરે મારી જોડે આવો કે તમે ચો છેટા જો, મને બીક લાગે.
લે હું આવું રહું.
જલ્દી આવો જલ્દી.
લે કેટલા સો?
અરે જો અવાજ આવે બધો જો કાકો.
એટલે ચોકન આવે હે.
એટલે મને તો બધો જો ચમકારા થઈ ગયા હે.
કેટલા અવાજ આવે બતાવજો, હું જોઉં.
એ હું આટલે જો આટલે ફાવડે તો જો હું એ આટલે આવ્યો ને એટલે એવું બોલતું તું.
કઈ? હા. પછી આટલામાં તો કશું દેખાતું નહીં.
એ જો તો અવાજ નહીં આવતો તમારે?
એટલે એને ચેક કરવું પડશે કોણ છે ઈ.
એ જો મને લાગે કોક મરી ગયું હોય ને, મરી ગયું હોય ને એવો અવાજ આવે.
હા, બરાબર કરી દો. ઘડીક રહીને એવો બા જો, ઘડીક રહો, એને જોવા દો, ચેક કરીએ એને.
જો મન તો ચક્કર આવવા માંડ્યા હો.
લ્યા, તમે ચક્કર ના આવે લ્યા, તૈયાર રાખો.
પકડ રાખ.
હું છું ને, પાવડા કદાડી બે હાજી હોય ને ઘોડામાં ચોડવાનું આજ. તૈયાર રાખો આપણે, હાડો.
નહીં મારતો એકલું ચો, મને હવે કલજી એકલો ના મિલતા હો, નકર કલજી મરી જાય મનો મો.
હા હા, ના મેલું, હાડો. ના મેલું લે આજ.
લો.
આજ એને ના મેલું ને. હાડો, ચી બાજુ આવતો તો આટલામાં તો કોઈ હે નહીં.
હળો ગોતવાન કરો એને. આ હું તો હું મને પદ કાઢ નાખશે આજ મારું.
એટલે ના કાઢે પદું, હું એવું પદું કાઢે યાર.
આ માટલી માટલી તો ધરતે ધરતે પણ મારી માટલી તૂટી જવાની આજ.
આજ માટલી ગોતા કાંઈ મેલવા નહીં, આજે ખજાનો ગોતવાનો હોય, ગોતવાનો આજ આપણે. આજ ગમે એ થાય, દુનિયા પલટે જાય તો પલટે જાય, પણ આજ માલ ગોતવાનો એ ગોતવાનો.
માલ તો માલ, પણ
હવે આ બાત ચો, આ બાત તો કોઈ બાત છે જેલા જ નહીં કોઈ.
તમે જઈને આવ્યા હમણાં?
હવે એટલો ટાઈમ તો આઘા હતી જઈને આવ્યો.
તો પેલી વાત તો કોક અવાજ આવ્યો મને, એ કણ હું કણ નહીં દઉં. આપણે બે જણા હળો આમ આમ જી હળો.
હાડો આમ જઈએ તો. બોલે એટલે કલજી, તમે ઉભા રહો હોય.
હા. ના, હું તો ના ઉભો રહું, મને તો બીક લાગે છે.
તમે પેલી જગ્યાએ જતા કે નહીં?
હા.
એ મને વેમ પડે, તમે આગળ જોવા નહીં ગયા ને એટલે મને વેમ પડે, એટલે મારે એ બાજુ જોવા જવું.
હા, પણ મારી વાત સાંભળો, તમે કણ ના જાઓ.
તમે ઉભા રહો. હા
જો હું તો બીવાઈ ગયો, પણ જો તમે બીવાઈ જાઓ ને તો પછી ઊંધું થઈને પડશે આપણે.
હા, તો હાડો આપણે બે હંગાત હાડો.
હા, તો હંગા થાડો.
એટલે કલજી, એટલે અંધારું બહુ થઈ ગયું ને
હા બોલો. વાહ, અંધારું બહુ થઈ ગયું, સાચી વાત.
તો બરોબર દેખાતું નહીં, એટલે બત્તી મંગાવવી પડશે.
વાહ, ફોન કરીને બત્તી મંગાવો.
ઉભા રહો, હું મારા છોકરાને ફોન કરું.
હા, ફોન કરો તમે.
હા, રોડ ઉભા રહો હો, ફોન કરવા દે.
કદાચ ફોન મેલો.
તો જાજી રહ્યા તો સારું, મારા બેટા હુઈ ના જાય સારું. છોકરા તો હુઈ જાય ઘણા.
12-1 વાગે એટલે તો.
એટલે મારા કાકો તો અત્યારે ફોન કરી રહ્યા છે, ઉપર વાગે. હલો,
છોકરા કેટલા હતો?
વાળામાં બેઠો તો.
હા, તો બત્તી લઈને તળાવવાળા રસ્તે આય.
ચમ અત્યારે?
એટલું કીધું એટલું કર ને, ખોટી પડાપૂછ કર્યા વગરનો.
એ હા, આવું હેડો. અમને અડધી રાતે બત્તીનું શું કામ હતું કે? કે બત્તી લઈને કે હોય તળાવવાળા રસ્તે હાલવા આવે કે હાલતા હાલતા વખતે. હા, તો હું હાલીને આવું છું, તમે બેહો હોય. હા, હું બેઠો જ છું.
હમણાં અડધી રાતે બચપન બચપન મારે છે, તાપવા દેતા નહીં કોઈને. બત્તી ચાલવા જવું પડશે. દાદા, અડધી રાતે શું બત્તી કરવી છે તમારે?
એટલે આ ખેતરમાં જાવ તું ઓટો મારવા, એટલે હું બધી મંગાવી હતી.
ખેતરમાં જવું હતું, લ્યો તા.
હા તો તું હાચવીને જતો રહેજો ઘેર. હવે અમે આવીએ મોડા.
એ હા, એ હા,
અને બાઈક રાગે રાગે હેડાડજે પાહો.
એ હા.
આપણે હવે સી બાજુ જવાનું? હા
પેલા તમારા છોકરાને જવા દો ને.
હા, એ જતા રહેવા જવા દે. કલજી, હડો હવે જવું જ છે આજ તો.
હા હા, તો વાત સાચી, પણ થોડીક તો મારી ઓર રાખતા રહેજો પા.
હા હા, વર જ રાખું, મારા હંગાત હંગાત હેડો.
હા યાર.
ના, આપણે આટલા બધી આવ્યા હતા ને તમે
હા, હું ના હજુ આગળ આ આટલા પાવા વળ્યો તો હું.
કેટલા હતા? આટલા પાછા વાળા હતા એમ ને?
હોવ,
આટલામાં અવાજ આવતો હતો
આટલા નહીં, હું બત્તી મારું લાવો, બત્તી મને આલો.
ચકણ હતું. હાલે મારો ચીલી બાજુ તો
આ આટલા ચોખ્ખે અવાજ આવતો હતો, એ આટલા મિનિટ
આટલામાં તો કશું છે નહીં.
કશું દેખાતું તો નહીં. વાત તમારી સાચી છે. તો અવાજ કરનારો કોણ હશે તાન?
એ તપાસવું પડશે, વાત કરનારું કોણ છે એ તપાસીએ.
એ તો હવે ગોતવું તો પડશે જ, નકર કાલ પાછા હોય આવશું તો પાછું કાલે બીવડાવવા તો.
એ વાત સાચી. આપણા રોજનો રસ્તો રહ્યો, રોજ રસ્તે
હા, રોજનો રસ્તો રહ્યો. કાલ બિચારા બીજા માણસો હેડે જાય તો એમને બીવડાવે.
રોજ હેડું ભૂતથી બી આવું થોડું ચાલતું છે એમ.
જે હોય આજ પાક્કું ડિસિઝન લઈ લેવું, બરાબર?
આજ પાક્કું જ ડિસિઝન લઈ લઈએ હવે. એટલે કલજી, આ ભૂત તો વચ્ચે દેખાતું નહીં.
હા, અરે વાત તમારી સાચી છે દિલભા.
હા,
હું કહું એમ કરો વતાન.
શું કરશું કયો?
હવે ભૂતના દવા દો તેલ પીવા, પણ હવે આપણે કરો માલનું.
હા હા, માલનું કરીએ. હા તો પૂછતો નહીં, આપણે ચેક કરી લીધું બધું.
હા, ચેક કરી લીધો હો તો મને થોડી ડર તો જતો રહ્યો
હવે તમારા રસ્તે રસ્તે ઓમ જઈએ આપણે.
એમ. તમે હા તો કરી મને બીક તો નહીં લાગે.
એટલે હું હોય કઈ બીક ના લાગે તને યાર. એટલે કલજી, ઉભા રહો, પેલા કપાજીને ફોન કરીએ, એ ચકન આપણે પૂછી લઈએ રહ્યું.
હા બોલો. હા, એ પૂછી જો લો, એમને પૂછી લો પેલા.
હા હા, રેડો.
અમને ખબર કે ગપાજી 420 છે. હારે ફોન કરે પેલા હું સાયલેન્ટ ના કરું, હું ઊંઘમાં જ વાતો કરે એવો. આ બાદ તને અમને ફોન જો ફોન જ હું એવો કરું ને વાત.
હા, ફોન તો આવ્યો અમને, ઉપાડવા દે. હલો.
કેટલો હો ગપાજી?
દિલભા, હું તો ઘરે ઊંઘ્યો હતો.
હાર હાર હુઈ જો તાર, હું તો કહું તાન તમે ખેતરમાં હતો એટલે ફોન કર્યો તો.
એ હારું હોડો. અમને શું ખબર કે ગપાજી 420 છે. જો તમને માલ આલું.
કલજી, એટલે ગપાજી તો ઘરે હે.
બોલો. તો આપણે ખોટો વેમ કરીએ એમની ઉપર નહીં?
હો લે,
ના, વેમ તો ગપાજી ઉપર જ છે મને.
પછી રીતનો વેમ હોય, ગપાજી ઘરે બોલે.
જે રીતના મને ખબર, મારી વાત સાંભળો તમે.
હા,
હીરો મારી અંગાત 24 કલાક ફરતો હતો.
એવું એમ?
હા, એટલે 24 કલાક ફરતો, આપણે મોણસ તો આપણે ઓળખતા હોય ને.
હોવે.
એટલે મોણસ ચેવો હોય ને ચેવો નહીં.
એટલે તમારા અંગાત વધારે ફરે, એટલે તમે ઓળખો, મારા અંગાત તો ઓછો માપનો ફરે, બહુ નહીં ફરતા.
હા, એટલે હીરો રહ્યો ને 420 ગ્લેન્ડર ગ્લેન્ડર
એટલે હવે શું કરશું તા?
હશે તો હીરા જ હોવા જો, કારણ કે આપણે ત્રણ જણા. એટલે દિલભા, તમે મોનો કે ના મોનો, એમના ફરતી સપનું આવેલું હોય.
હા હા, એ વાત સાચી, એવું જ લાગે. હા,
હા, મને એવું જ લાગે છે.
હવે તાન શું કરશું એને?
હવે શું કરશું? હવે કોક તો કરવું જ પડશે આપણે.
એમને ગોતવા તો પડશે જ આપણે આજ.
હા, એક હડો તા ગોતી તો પારવા જ છે.
હડો તાન ગોતવા આજ.
હોય 100%.
હા, એટલે કલજી બત્તી હવે મારો ને બુડો.
હાલે હવે
એટલે દોડવા દે, નકર ઘી હાથ
એ ગપ્પાજી જેવું દોડ્યું હોય, દોડો દોડો.
એટલે ના હોય. કપાજી આજ તો દોડો, નકર માટલું હાથમાં ગયું. એક મિનિટ.
લે દિલભા, હું તમને કહેતો હતો ને, અરે ગપ્પાજી જશે.
હા, શું લે વાત સાચી, તમે કહેતા હતા વાત સાચી છે.
અરે તો દોડો ને કે ગપ્પાજી માટલું લઈને જાય, આપણે ભાગે નહીં આવો. આવો,
બાવળી હંતા હતી તારા ઉપાધિ કરશે પા.
દોડો દોડો.
હા, દોડી હેડો.
અલે ગપ્પાજી તારે લે પાડો, મેલો મેલો મેલો, પકડજો પકડજો ગપ્પાજી, ગપ્પાજી પકડજો જલ્દી. હા, પકડજો પકડજો. લે ગપ્પાજી ઉભા રહેજો, ગપ્પાજી ઉભા રહેજો, ગપ્પાજી, અલે ગપ્પાજી ઉભા રહેજો.
ના આવું હાથમાં,
અલે ગપ્પાજી ઉભા રહેજો, તો તમે હાથમાં આવી જ જાઓ.
ના આવું હાથમાં.
અલે ગપ્પાજી લે બરો બરો બરો.
હાલ્યો, તમે બધાને હાથમાં તો આવી ગયું.
હા,
આપણે ત્રણ જણા ભાગ પાડી, બરોબર?
હા પલ્લી. હા
આ 16 2 મિનિટ શાંતિ રાખો તો હાથમાં બે ગાડી.
હા,
અલે પાછો દોડો ના.
અલે ગપાજી ભરો, અલે પકડો, અલે પકડજો.
અલે ગપ્પાજી ઉભા રહો.
હા હા, હવે તો ના જાવ દે.
હવે તો ના જવા દો તમને.
એકદમ છેતરાય મોણા, બીજી ના છેતરાય.
હવે તો આપણે આવી ગયો માલ. કલજી, તમે આટલું તમારા જોડે રાખો તમે.
હા, તો ફળ મને બત્તી મેલ દે. તો હા લ્યો.
હા મેલો.
કલજી
હા થઈ ગયો.
હા
લાવો આવું હું ને ચોઈ નહીં દોડ બસ.
ગપ્પાજી, તમારી પર મને વિશ્વાસ આવતો નહીં, એટલે હું આ માટલી દિલભા નાલ દઉં. લ્યો દિલભા, પકડજો હો.
લો,
અરે કાળ મુઢો આવું કર્યું,
હવે થઈ ગઈ રશિયા.
શું રસા થઈ ગઈ? તમે કાળ મુઢો કઈ પીને વહા પડ્યા તો મારી રજા થઈ ગઈ માલની. કાળ મુઢો શું કરીને આયા હાર્યું?
તમે એકલા એકલા આવી ગયા હતા એટલે.
તમે એકલા એકલા આવતા રહ્યા એટલે.
પણ મને ફેરથી મારા દાદુ સપનામાં આવ્યા હતા કે તું એકલો જાજે, એટલે એકલો આવ્યો તો.
હા, એવું તમને કેવું હતું તો અમે ના આવત.
તો તમે કીધું તો પણ એકલો શું કરવા આવો?
તો તમારે જોણ તો કરી દો કે તમે આવતા નહીં, હું એકલો જવાનો હું.
મારા આખી પથારી ફેરવી ગઈ યાર મારલી.
આ તમે એકલા આયા ને, તમે એકલા આયા ને એટલા જ રસા બની જઈ, નકર ના બને.
લે કાળ મોટા જાજે તું, કાળ મોટા જા હોય છે ના જુજે મારી રસા થઈ ગઈ બધી.
અમને બોલાયો હોત ને,
યાર કાળ મોટો ખાઈ પીને વાહા પડ્યા તા તમે બે તો.
તો તમારે કેવું જુઓ કે તમે આવતા નહીં તમે ને.
પણ તું આ મને ફેરથી સપનું આવ્યું હતું કે એકલો જાજે એટલે એકલો આવ્યો તો.
પણ અમને આવી ખબર નથી કે હમણાં તમને સપનું આવ્યું ફરીથી, એ અમને ખબર નથી ને.
શું હવે શું કરું હવે આનું? લ્યો
લઈ જાઓ ઘરે, ભરીને લઈ જાઓ,
હવે લઈ જાઓ, રજા થઈ ગઈ ને હવે.
ચોહી લઈ જાઉં.
લઈ જાઓ ઘરે.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ઉભા કરો, ઉભા કરો.
જે થવાનું તો થઈ ગયું, જે થવાનું તો થઈ ગયું. આ બધું મૂકી દો અને આ બધી મોહ માયા મૂકી દો અને કોમ ધંધામાં ધ્યાન આલો.
વાત સાચી,
જે આપણા કિસ્મતમાં હતું ને એ જ આપવાનું.
હાલો,
વાત સાચી. તમે બેની જો કોઈ દાડો લાલચમાં આબુ નહીં, આમું લાલચમાં આવે ને એટલે આવું થયું.
આવું થાય પછી.
જિંદગીમાં આપણે કોણ ધંધો કરે જવાનો ને આપણી મજૂરી કરે જવાનું, કિસ્મતમાં હશે એ મળશે.
હા હાલો, હવે સોની માના ઘેજી અને સુઈ જઈએ.
બસ.
આ મારું GJ 2 હા.